ઘટના બની છે, શું છે?
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દીપકનગર સોસાયટી છે, ત્યાં એક બનાવ બન્યો છે. એમાં આત્મહત્યાનો બનાવ અત્યારે દેખાય છે. પોલીસને જાણ થઈ હતી, પોલીસ ત્યાં પહોંચી હતી સ્થળ ઉપર. સ્થળ ઉપર જોતાં જ અંદરથી દરવાજો બંધ હતો. બાજુમાં જે બારી હતી એ બારીમાંથી પોલીસે અંદર પ્રવેશ કર્યો અને જે બંને ડેડ બોડી લટકી રહી કન્ડિશનમાં હતી એને ઉતારી આવી હતી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. ભોગ બનનાર જે છે એનું નામ પારિતોષ યાદવ છે અને એમના સાથે એમના પત્ની કાજલ યાદવ, આ બંને જણાએ આત્મહત્યા કરે કરેલ છે અત્યારે એવું પોલીસને જાણવા મળેલ છે.
તો પોલીસને કઈ રીતે માહિતી દઈને કોઈ સુસાઇડ not કે કોઈ વસ્તુ મળી આવી છે સ્થળ પર?
આજે ભોગ બનનાર છે એ બંને આ વિસ્તારમાં જ્યાં રહે છે ત્યાં એમના મકાન માલિકે ને થોડીક શંકા ગઈ હતી, તેઓ ઉપર જઈને જોયું ત્યારે એમને પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જ પોલીસ ત્યાં તત્કાલ પહોંચી હતી અને જે કાયદેસરની કાર્યવાહીઓ એ શરૂ કરી દીધેલ છે.
પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યા?
અત્યારે બંને વ્યક્તિઓ જે મરણ ગયેલી હાલતમાં છે તેઓ બંને સુસાઇડ કર્યું એવું દેખાય છે, કેમ કે બંને લટકેલી અવસ્થામાં હતા, હેંગિંગ છે અને અંદરથી દરવાજો બંધ હતો. તે છતાં અમે તપાસ કરી રહ્યા છીએ અને આ જે પણ પીએમ રિપોર્ટ આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.